ahmedabadમાં digital arrestના આરોપીઓ ઝડપાયા છે. સાયબર ક્રાઇમે 4 બેંક કર્મચારીઓની ધરપકડ કરી છે. યસ બેંકના 4 કર્મચારી સહિત 5 લોકોની સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. digital arrestના ગુનામાં બેંકના કર્મચારીઓની સંડોવણી સામે આવતા તેમની ધરપકડ કરવામાં આવી. senior citizenને digital arrestના નામે ધમકાવીને 1.15 કરોડની છેતરપિંડી આચરી હતી. સાયબર ક્રાઇમે વધુ 9 લાખ રોકડા આરોપી પાસેથી કબજે કર્યા છે. અગાઉ ahmedabadની યુવતીને સાયબર અરેસ્ટ કરીને છેતરપિંડી કરનાર 3 આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા અનિતા પટની પાસેથી. અનિતા, જે રીતે અત્યાર સુધીમાં ગઠિયાઓ આ રીતે ફ્રોડ કરતા હતા, પરંતુ આ તો બેંકના કર્મચારીઓ છે, શું વધુ માહિતી?
જી મિથુન, જે પ્રકારે હાલ જે cyber crime દ્વારા જે બેંકના 4 કર્મચારીઓની ધરપકડ કરી છે, જે 4 કર્મચારીઓ દ્વારા આજે digital arrestને લઈને જે એકાઉન્ટને લઈને પૈસાની જે હેરાફેરી છે તેમાં મુખ્ય રોલ સામે આવ્યું છે. જેમાં ડીસાના જે યસ બેંકના જે ડેપ્યુટી જે મેનેજર છે જતીન પટેલ અને માવજી પટેલ, તેનો મુખ્ય રોલ સામે આવી રહ્યો છે. આરોપીઓ દ્વારા જે અગાઉ એક senior citizen પાસેથી 1.15 કરોડની જે ઠગાઈ થઈ હતી, જેમાં 3 આરોપી માં જે એક શિવરાજની જે ધરપકડ કરવામાં આવી હતી, આ તે શિવરાજનું એકાઉન્ટ હતું તે યસ બેંકમાં ડીસા ખાતે ખોલવામાં આવ્યું હતું અને માવજી પટેલ દ્વારા જ આ જે એકાઉન્ટ છે તે ખોલીને તેની અંદર કરોડો રૂપિયાના નાણાંની હેરાફેરી કરી હોવાનો ખુલાસો થતા આ સમગ્ર કેસમાં આ વધુ 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જે પૈકી આ ચારેય આરોપીઓ બેંકના કર્મચારી છે અને વધુ એક એજન્ટ જે જતીન પટેલ છે તેના ખાતામાં આજે ચીટિંગના 75 લાખ રૂપિયા જે જમા થયા હતા તેની પણ ધરપકડ કરવામાં આવી છે. આ સમગ્ર રેકેટની અંદર આજે કનેક્શનમાં એક આરોપી જોડાયેલો છે જે હજુ ફરાર છે અને ચાઇના સાથેનું આ કનેક્શન હોય તેવી શક્યતા અત્યારે સામે આવી રહી છે. digital arrestની અંદર ગુજરાત કનેક્શન પણ ખુલ્યું હતું. એકાઉન્ટ સપ્લાય કરવાની સાથે બેંકના જયારે કર્મચારીઓની સંડોવણી ખુલતા આ સમગ્ર મામલે cyber crime દ્વારા બેંકના જે અધિકારીઓ છે તેઓની પણ તપાસ કરી છે. અત્યાર સુધીમાં કેટલા બેંકોનું ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યું છે અને યસ બેંક સિવાય બી અન્ય કોઈ બેંક આ સમગ્ર કૌભાંડની અંદર સંડોવાયેલી છે કે નહીં તે મુદ્દે હાલ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
જી, આભાર અનિતા માહિતી આપવા બદલ.